જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો ભેણ દોઈ, પણ આ ભેણ ને છોકરા પડખે આવે ને એટલે હાવ કિંમત થઈ જાય. હવે એવી સટકલ વાયડી ભેંને જોઈ લીધી, પણ આ એથી વાયડી છે. બે દવા દે હતી ભેંને દોઈ લઈ. હાલો તો દોઈ લઉં આ ભેંને, નકર દોવાની જ ગઈ.
અમાર વિરેન ને જય બે જો પરથારો વીણાવવા આવ્યા. આજે અમે ખરું બધું સાફ કરી નાખ્યું. હવે આ ઢગલો પડ્યો તો ને એની જગ્યાએ છે વીણી.
હજી આમાં ધૂળની ઢીગલી જ ઘણી રહે હો.
હે
ધૂળની તો ઘણી રહી જાય ઓલું પા છૂટા હે ને, છૂટા દવા હચવાઈ જાય ને તો.
એમ તો ઈ તો ઢગલી રહી જાય, પણ માંડવી બધી હચવાઈ ગઈ એમ. અહીંયા ઢગલો હતો તે આ ઢગલાની જગ્યાએ તે દી પછી ઉતામળમાં વીણાણું નહીં કે જટ જટ નાખી દ્યો.
હા, ઈ કેમ એવો આઢે આવ્યો ભાઈ?
એની બપોરે આજ નીંદર નથી કરી ને આ વિરેને બૂટું પહેર્યા ને બૂટું જેવા ચંપલ હે ઈ આખો દી પહેરીને રખડતો હોય ને આજ વિરેને પહેરી લીધા હતી, હવે ઈ પીનહો હે.
ઠીક, વિરેન દેજે ભાઈ ઘડીક વાર, નકર ઈને હવે હું રડવાનું જ આવીએ. બપોર હું તો નથી ને તે એમ જ કરીએ.
હવે બે દી સુધી વિરેન હે ને એટલે હુવાનું હક.
હાસી વાત એમ થાય ને.
હા, કાલે રવિવાર હે ને આજ શનિવાર હતો, બે વેલા આવતા રહી.
એ કઈ કેતો મારે કે સાયણી પહેરીને જવાનું છે ને.
જય એમ કેતો
હા,
કાલ અમારે જવાનું.
જઈને છે ને પહેરીને જવાની.
ખબર નહીં, કેતો તો કાલ અમારે જવાનું.
જય એમ કેતો હતો કે મારે સાયણી પહેરીને જવાનું છે ને.
એ એમ નહીં, બાલ મંદિરે ગરબી રમાવીએ ને એટલે.
તો બાલ મંદિરે ચોયણી પહેરીને જવાનું હે ને ઈ તો ભાઈ કાલ તો રજા હે ને, સોમવારે હે.
હા, એમ કઈ સોમવાર હે, હું એમ જ કેતી હતી, સોમવાર હે હું કહું.
તારે ક્યાં ચોયણી છે જ નહીં. ચોયણી ને આંગળી ને તાર પપ્પા તો આંગળી હિવરાવવાની કે એન પપ્પા તો કાયમ હાંજે એમ કે આંગળી તો એકવાર હિવરાવી પાર.
હાસી વાત છે. આંગળી હિવરાવ્યું, આંગળી આંગળી હિવરાવ્યું તો
ઈ કે આંગળી હિવરાવવી ને ભીખા નાના ને કાયમ યાદ કરે ઈ પહેરતા ને એવી શું કેવાય પાઘડી નહીં ઓલે
પાઘડી કે પેઠાય
મોજ ઓલે હા ઈ બુટું ઈ ઓલી અણિયારિયું ના પહેરતા, એને ઘણા કંઈક બીજું કેતા હોય તાર કાકા.
બુટું કે હા હા હા
ઈ કે માથે પાઘડી ને આંગળી ઈ તો એક વાર ઈ કે કરાવી પાર હે.
હે
કાયમ હાંજે એમ કે જલા તાને ઈ તો ઈ કે એક વાર પહેરાવવું જ છે.
<laughs>
એ આંગળી ને ચોયણી ને પછી
પગરાણ.
પગર, હા ઈ પગરખા કેવાય કે શું કેવાય પગરખા નહીં કંઈક બીજું કેતા હોય. હા કંઈક કેતા મોજડી એ નહીં ઘણે ઈ કંઈક કેતા તોય ઓલે અણિયું વાળું આવે ને આમ પહેરતા.
હા હા, અણી વાળા હે.
હા જોઈ ભીખા નાના ઈ જ પહેરતા.
હમ.
એ તો કઈક ચાકુડી જેવું હોય.
હા ઈ તાર પપ્પા
બૂટું, એ તો બૂટું ભેગું
એ શોખીન બહુ હતા ને ભીખા નાના.
પપ્પા.
હા.
કેમણા હો?
માંડવી ખાઉં ભાઈ.
ઓહો, તો તો મારે ખાવી છે.
હાલે હાલે હાલે, વધારે ના ખવાય. ખાઈ પી લીધું?
હમ.
કેટલી જોઈ?
હા, બસ બસ.
તો વ્યારું પાણી કરી લીધું ને થોડુંક આજ વધારે ખવાઈ ગયું છે. થોડુંક કામ હતું ને ભારિયાંગું, અને આજે આપણે હાજન પાછા ફુવારા ચાલુ કરી દીધા, તે પછી નાહી ધોઈ લીધું છે અને વ્યારું પાણી કરી લીધા છે. પછી ખાઈ ગિરનાર ચાર. અમારે વિરેનભાઈ કયું ઘાંઘો વાંઘો થાય છે અમારી વારે. અમે નતા કાલ થતા વીડિયમ ઘાંઘા વાઘા, મેં કીધું હતું ઘાંઘું વાંઘું થવું એટલે કામ મૂકી અને રાણા ટાણા કરવા. રાણા ટાણા એટલે? રાણા ટાણા એટલે
ખબર નહીં.
નથી ખબર? રાણા ટાણા એટલે બીજા કામ કરતા હોય ને આપણે જરાક આમ જાવ ને ઘરે કામ જાવ ને કામ ના કરવું એમ. ઓલા કરી લઈએ અમારે કાંઈ નહીં, એને કહેવાય રાણા ટાણા. ઘડીક આમ ઊભું ના થાવું, સમજાણું? હા એમ. અને ગિરનાર ચાર ભાઈ, તમે કોઈ કોમેન્ટ કરી હશે, હજી મને વેરું આવ્યું નથી જોવાનું. ટૂંકમાં હજી ત્યાં કેટલા વાગ્યા? 8:30 જ વાગ્યા. હા, આપણે વિડીયો 9 મિનિટ વહેલો, હમણાં 5 મિનિટ વહેલો, કંઈ 9 મિનિટ વહેલો, એવી રીતના પબ્લિશ કરતા હોય. અને ફુવારા આપણે ચાલુ કરી દીધા છે, એનું કારણ છે અમારી જમીન થોડીક આછી છે અને 128 નંબર માંડવી છે ને એને જરૂર પડે. તવા તવા હતા ને એ હજી આમ ભલે અવટાતા નતા, કેમ કે 2 દી પહેલાં જ વરસાદ હતો, પણ વરસાદ હતો કેટલો કે 4-5 કલાક ફુવારા હાલે ને એટલો મન મન વરસાદ હતો. એટલે હવે હું આ ડેડવાવનો ચૂહ હોય ઝાડવામાં, એટલે થોડોક આમ હુકાવાનું ને અવટાવાનું કરે. વરસાદની આગાહી એ દઉં ને પાણી ચાલુ રાખું, બે કરું કે 29-30 તારીખમાં તો વરસાદ ફાઇનલ આવી જાય એવું લાગે જ છે. બાકી બધું હે કુદરતી, આપણા હાથમાં કાંઈ છે નહીં. આ તો આપણે મોડેલો જોતા જે લાગે એ આપણે કહેતા હોય. તો આજથી 10-12 દી પહેલાં મેં લગભગ કીધું હતું કે 29થી 30, 28થી 30ની અંદર વધારે શક્યતા. એમાં 27થી 2-3 તારીખ સુધી મેં કીધું હતું કે કદાચ આ તારીખોમાં શક્યતા છે વધારે વરસાદની. તો સિસ્ટમ થોડીક વધારે મજબૂત બને છે. 28 તારીખની એટલે કે આવતીકાલની રાત તમારા માટે આજે હશે. તો 28ની મોડી રાતથી ટૂંકમાં વાદળ મંડીએ દેખાવ. અત્યારે જો ચાંદેડા દેખાય છે આછા પાતળા, આકાશ ખુલ્લું છે, કહોડ છે આ સાઈડ ઉગમણી સાઈડ ને થોડુંક આમ અત્રાદી સાઈડ ને, પણ આવતીકાલે આથી જોર વધી જશે અને 29-30માં ફાઇનલ વરસાદ આવી જાય અને રહે 2 તારીખ સુધી, એટલે ટોટલ 4 દી, 29, 30, પહેલી ને બીજી, બસ આ 4 દિવસનો ગાળો એવો છે. થોડો ઘણો પવનની સ્પીડ હશે, કેમ કે આ સિસ્ટમ થોડીક વધારે મજબૂત છે એટલા માટે. ચાલો વ્યારું પાણી કરી લીધા ને અમારે વિરેનભાઈને જવું હોય ગરબી જોવાનું. અમે કોઈ નામ લેતા નથી ગરબી જોવા જવાનું.
તું પાલા મામાનો અરુણ જવાનો હોય ને ભેગો વયો જાય ને એને ભેગો વહેલો આવજે. હાલી જાય ને કે મારે ધક્કો થાય?
થાય.
કા?
એક જાહેર ને એ નથી.
જાહે જાહે, મને ફોન આવ્યો તો અરુણનો. તો અમે આના જેવડા હતા ને, વીરુ જેવડા, તેથી અમે તો હાલીને જતા, બધા ભાઈબંધુ ભેગા થતા ટોળકી, કોઈ એક બે જણા હે ને અમારા ભરવાડ ભાઈના છોકરા હતા ભાઈબંધુ ફૂલ. તો અમે એ પછી અહીંયા વાડિયુંમાં હોય કંઈ આ મંદિરની બાજુમાં જે નેહડા છે ને આપણે માલધારીના, ત્યાં રહેતા હોય, તો એ બધા ભેગા થઈ સાંજે 8:30 9 વાગે ને એટલે અહીંથી હાલીને ટોળકી અમારી નીકળતી ભાઈબંધુની. હાલીને જવાનું, હાલીને આવવાનું, આવતે ફેરે ધીંગાણા મસ્તી કરતા આવતા. તો એ સવારે હવની હારે વહેલા ઉઠી જતા. અત્યારે 7 વાગી જાય ને 8 વાગી જાય ઉઠવામાં. સમય જીવતા આવડે તો બહુ સારો આવ્યો હોય. અને છોકરાઓને તો હજી કંઈ ખબર નથી કેમ કમાવું ને કેમ ખોવું ને એ કંઈ ખબર નથી. આ જોઈ તો કે જો ઈ કા જાવું એટલે જાવું, ના લઈ જાય.
કાલ નતો ગયો.
કાલ નતો ગયો. કાલ તો અમારે ઓલા બાપા એક ઓફ થઈ ગયા ને ગામમાં, પાલભાઈના મામા થાય, પાલભાઈના મામા ઓફ થઈ ગયા, ઉંમરવાળા હતા, એટલે ગરબીમાં બે ત્રણ રાસ બોલીને પછી બહુ હોય નહીં ગરબીમાં, એટલે વિરેનને
કાલ આવેલી આપણી.
હાલી કાયદેસર હાલી. તો અમારે વિરેનભાઈ ખોટમાં ગયો. કાલ હું હાલતોય થઈ ગયો મૂકવાનું, વળી યાદ આવ્યું કે આજ બહુ હે નહીં. અને આપણી માંડવી બધી હચવાઈ ગઈ છે. હવે વાં થોડીક ધૂળમાં ડેડવા છે ને એ વીણવાના છે, અને થોડીક ધૂળ છે એ ફોરવાની છે, અને હલરને મેળાવે તો વ્હીલ ચડાવીને બહાર કાઢવાનું છે કાલે. ભૂકાની અંદરના ભાગમાં ધૂળની પારી કરી અને માથે તાલપત્રી રાખીને એના ઉપર ધૂળ કે પાણાથી વજનથી દબાવી અને બાંધવાની જરૂર છે. આપણો જૂનો ભૂકો છે ને એ લગભગ તાલપત્રી તૂટીને ખુલ્લો થઈ ગયો છે, એટલે એમાંય કંઈક વિધિ કરવાની જરૂર. ભૂકો બહુ સારો છે, એટલે એ ભૂકાની વ્યવસ્થા થાય તો કરવાની જરૂર છે, પણ જોકે રહે જ નહીં, કેમ કે એમાં મહેનત અમારે બહુ કરવી પડે એવું લાગે છે. જોઈ કાલનો દિવસ આપણા હાથમાં છે, હવે શું થાય. અને ગીર સોમનાથથી આપણે કોમેન્ટ હતી, નામ જો ભૂલાઈ ગયું ભાઈ સોરી. તો 28 તારીખે રવિવારે એને થ્રેસર હાંકવાનું છે. એકવાર વરસાદ થઈ ગયો પાથરા ઉપર અને પાથરા ફેરવે છે, પણ એ કે જો હવે કાલે રવિવારે જો વરસાદ ના આવે તો રવિવારે કાઢવાનો વિચાર છે. એ કે ભાઈના પાથરા પડેલા છે, તો એ ખેડૂની વેદના એક ખેડૂ સિવાય કોઈ સમજી શકે નહીં. તો હું સમજી શકું ભાઈ તમારી વેદના હું હે. અત્યારે અમારે જો હજી આ માંડવી હાવ તૈયાર છે, નેહડાનો માંડવો તૈયાર છે, તો એ બધું ટૂંકમાં હવે વરસાદ થાય તો નુકસાન જ છે. અને માંડવો છે ને એ થોડોક વહેલી પાકતી જાત છે, એટલે એમાં પછી ઉગવાનું કરે એમ, માંડવીના ડેડવા છે ને ઉગવા માંડે.
એટલે એક ખેડૂતની વેદના ખેડૂત સિવાય બીજું કોઈ સમજી શકે નહીં. પણ આશા કરું કે આજે તમારે થ્રેસર હાલી ગયું હશે અને વરસાદ આવી ગયો હોય તો કંઈ કામ ના આવે, કેમ કે તમારી સાઈડ વરસાદ અમારી કરતાં પહેલાં આવવાની શક્યતા હતી અને હોય. તો ભાઈ જોઈએ હવે વરસાદના લીધે માંડવામાં કંઈ નુકસાન થાય કે ના થાય હજી ખબર ના પડે. હજી તો એમ હતું કે એક પાણી લેહે એક લેહે, એટલે વરસાદે જો 28થી 30 પેલી બીજીમાં આવી જાય તો લગભગ વાંધો નહીં આવે. પછી જો કોરું થઈ જાય ને તો સારું, બાકી નકર અઘરું છે, પછી ગારામાં ખેંચવાય પડે, માંડવા ઉગવાનું કરે. પણ હજી આપણો માંડવો પાણાવારીનો આપણે પાઈ લીધો એટલે એ કાચો છે, અને નેહડાનો થોડોક બગાડના લીધે એવું હતું કે આ પાકી ગયો પાકી ગયો, પણ એમાંય હજી કાચા બીબડા ઘણા બધા હતા. પણ કોક આગલો ડેડવો પાકી ગયો હોય ને એ કદાચ ઉગવાનું કરે, હાવ નક્કી ન હોય. કોઈ ખંડિત ડેડવો હોય, ઈરનો ટોચો હોય, મુંડાનો ટોચો હોય તો એ કદાચ ઉગવાનું કરે. બાકી હજી એટલો બધો પાક નહોતો પડ્યો. અને આગલા અમુક ચાર પાંચ ચાર પાંચ ડેડવા હતા નામી ભરાઈ ગયા હતા ટૂંકમાં. એટલે હવે આ વરસાદ છે ને એનું પાણી ઉપાડે કે શું થાય એ કંઈ આઈડિયા નથી. પણ પાણાવારી હજી જારવીએ કદાચ, નેહડો ત્યાં પાકી જ જાહે. એમાં પછી આપણે બોલા ભૂંડડા બગાડી ગયા હતા ને એટલે થોડુંક થાય, અમુક છોડવો કાચો રહી જાય, કેમ કે ડેડવા એના જે બધા હતા એ ભૂંડડા કાઢી ગયા હોય અને નવો ડેડવો લાગે એટલે એ છોટું હોય નેરવું, અને એમાં નવા ડેડવા લાગે ને એ ટૂંકમાં કાચા રહી જતા હોય, નક્કી નહીં. હવે અમારા ભાઈને કીડિયું ચડે છે પણ કંઈ કહી નથી શકતો મને કે મૂકી જાવ પપ્પા. હજી 8:45 થયા છે, ગામમાં ગરબી 9, 9:15 કે 9:30 ચાલુ થાય. પહેલા દિવસે 9:30 9:45 વાગે ચાલુ થઈ હતી. તો એક ભાઈની આપણે કોમેન્ટ આવી છે, પૂછે છે કે તમારી માંડવી કેટલા વીઘાની હતી? 17.5 વીઘા, 16 ગુઠાનો વીઘો, એવા 17.5 વીઘાની માંડવી હતી. 17.5 વીઘાની દેહી ભાષામાં કહી દઉં, 16 ગુઠાનો વીઘો હોય ને એ તો 17.5 વીઘાની માંડવી. અને અંદાજિત વીણાનું ઝીણું મોટું 2-4 ગુણી કાંધું આપણે જે હિસાબ કરી પાછળના ડેડવા થોડાક નીકળ્યા હતા એ ધાર દેવામાં એ બધું થઈ અને ટોટલ 7 ટ્રોલી 100ની થઈ જાય આપણે. અને અત્યારે નાખીને એમાં 6 ટ્રોલી આખી અને 7મી અડધી હતી, એટલે 6.5 ટ્રોલી જેવું થયું. એમાં વીણાની જો આમાં બાચકા ને કંઈક બોરા ને ભર્યા છે, એટલે ટોટલ 7 ટ્રોલી જેવો માલ થયો છે. અને 50 મણ લેખીને તો 350 થાય, 350 થાય ને તો ગાડું ગાડું એટલે કે એક વીઘે 20 મણ ઉતારો દે એવો અંદાજ છે કે ગાડાની આસપાસ જાહે. લાંબુ ઘટીએ નહીં ને લાંબુ વધીએ નહીં, એ ટાઈપનો અંદાજ આવે છે. બાકી તમે જે કોમેન્ટ કરીને કીધું હોય એમાં મને જવાબ દેવાનો ટાઈમ નથી ને અત્યારે 8:45 વાગી ગયા છે. હજી 368 વ્યૂ આવ્યા છે આપણા એ વિડીયાના 27 તારીખના, અને આજે પણ 27 જ તારીખ છે. તો થોડોક મેં કીધું બનાવી લઉં ને વિડીયો, તો પછી કાલે તાણ ના પડે, કેમ કે ટાઈમ મળે ના મળે તો અત્યારે એડિટિંગ થઈ જાય તો કાલે તમને આ વિડીયો મારે એક દિવસ પાછળ મૂકવા થાય. આજે હવે વધારે વિડીયો શૂટ નથી કરવો. અમારા વિરેનભાઈને વિચાર આવે કે પપ્પા કઈ બંધ કરે, પપ્પા કઈ બંધ કરે, પપ્પા કઈ ડારો વાટો દઈ દે. અને આપણે અમૃતભાઈ ચોટાલિયા, નામમાં ભૂલ હોય તો માફ કરજો, અમૃતભાઈ ચોટાલિયાની કોમેન્ટ છે કે અમારે ગિરનાર 23 નંબર માંડવી છે, દોડવામાં સડો છે. તમારી બાજુ ગિરનાર 23 નંબર કોઈને હોય તો સડો કેવો છે કોમેન્ટ કરીને કહેજો. તો અમૃતભાઈ, અમારે ગિરનાર 23 નથી, ગિરનાર 4 અને ગિરનાર 5 આ બે જાતુનું નામ સાંભળ્યું હે, પણ ગિરનાર 23 એ મેં પહેલી વાર તમારી કોમેન્ટ વાંચું હોઉં ને, પહેલી વાર જ ટૂંકમાં સાંભળું હોઉં કે ગિરનાર 23 પણ આવે છે, તો નથી અમારે. અને ડેડવામાં સડો બહુ નથી, ઓછો હે ગિરનાર 4માં, ગિરનાર 5માં, પછી જે 20 જે 22. કાલે મારા મામાને ગયો હતો ને એની મેં માંડવી જોઈ ને એમાં ડેડવામાં સડો નહીં પણ કાળા દાગ થવાના પ્રશ્નો બારાડીમાં બધે છે. મારા માસીભાઈનો આજે ફોન આવ્યો ને બાકોડી ગામેથી, તો એ મને કહેતો હતો કે અમારે ડેડવામાં કાળા દાગ એ બહુ થઈ ગયા હે. અને જો ઓલી કોમેન્ટ પણ યાદ આવી ગઈ છે, અજયભાઈ ભાલિયા. અજયભાઈ ભાલિયા કહે છે કે હેપી બર્થડે રમેશભાઈ, ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાનું ગામ નાની જાગધાર ગામ ભાલિયા. અજયભાઈ, તમારા 3 વર્ષથી વિડીયો જોઉં છું, યાદ આવે તો વિડીયોમાં નામ લેજો. અજયભાઈ ભાલિયા, thank you Ajaybhai, અને વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. અને 3 વર્ષથી તમે અમારા વિડીયો જોવો એ સાંભળીને પણ અમને બહુ ખુશી થાય છે કે 3 વર્ષથી એક ધારું કન્ટિન્યુ એક ને એક માણસને જોવું કાયમી, એ તમને ગમે એ બદલ ખૂબ ખૂબ આભાર. બાકી માણસ કંટાળી જાય, સમજ્યા કાવીરભાઈ? હા પાડે એટલે વીરેને ગોગીનો હા પડાય. અમૃતભાઈ ચોટાલિયાની લગભગ કાયમી કોમેન્ટ હોય જ છે, તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. અને લગભગ કાયમ ડેલી એક જ હોય, જય મુરલીધર, રમેશભાઈ, રાજુભાઈ, વિરાનભાઈ, જલાભાઈ, કેમ છો બધા મજામાં છો ને? ખેતીવાડીના વિડીયો સરસ બનાવો ભાઈ, હું પણ ખેડૂત છું, ખેડૂત જ અને ખેડૂત જ જોઈને બહુ આનંદ થાય છે ભાઈ. ગામ જરાગઢથી અમૃતભાઈ ચોટાલિયાના જય સ્વામિનારાયણ. થોડીક લખવામાં મિસ્ટેક છે પણ કંઈ વાંધો નહીં, બધું સમજાઈ જાય છે. Thank you. અને આપણે હીરાભાઈની દરરોજ કોમેન્ટ હોય જ છે, તો હીરાભાઈ વિડીયો જોવા બદલ અને આટલી બધી તમારી કોમેન્ટ દરરોજ બહુ જાજી બધી હોય છે, ઘણી બધી આમ એવી મહત્ત્વની હોય, કામની હોય, બહુ સારી સારી હોય, પણ થોડુંક સમજતા વાર લાગે, કેમ કે તમે હજી છૂટા છૂટા શબ્દો કરતા નથી. બાકી તમે હસી મજાક કરો કોમેન્ટમાં, કોઈ પ્રોબ્લેમ નથી, નો પ્રોબ્લેમ, એ જ જીવન છે, બીજું કંઈ હારે આપણે આવવાનું નથી. પણ એક છે કે હું નંબર નથી આપી શકતો, કેમ કે મારે કામનો લોડ જબરો બધો હોય, એટલે હું કોઈની હારે ફોનમાં વાત ઉપર નથી રહી શકતો. તો આવી કંઈક અપડેટ સાથે હવે વિડીયોનો એન્ડ કરી દઈ. હવે અમારે વિરેનભાઈને મૂકી આવું ફાઇનલી ગરબી જોવામાં. હરખુડો બહુ રમવાનો હરખુડો છે, બહુ મારી વાયરે આવડતું નથી. આવડે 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 આવડે.
આવડે.
હું આવું જ રમું હોઉં. પહેલાં હું ગરબીમાં આંગળી ચોયડી, અમારો ટ્રેડિશનલ વર્ષો પહેલાંનો જે આપણે કહી શકીએ તો આંગળી અને ચોયણી એ અમારો ટ્રેડિશનલ વર્ષો પહેલાંથી, ટૂંકમાં 70-80 વર્ષ પહેલાંની વાત કરું તો તે દીનો અમારો ટ્રેડિશનલ ડ્રેસ એમાં પણ આપણે રમલ છે ગરબીમાં. પણ એક વખત નવમાંથી એકે નોરતું મારાથી ગામમાં જોવા નહોતું જવાનું, તે દીનો ગરબીમાંથી રસ ઉડી ગયો, એટલે આપણે જોવા જવાની જરાય ઈચ્છા થતી નથી અને રમવાનું તે દીનું બિલકુલ મૂકી દીધું હે ભાઈ, એટલે હું નથી રમતો.
તે જય માતાજી માં તમારા મામા.
હા, એમ રમતા હોય, એમ રમતા હોય, બહાર જાય કોઈ પ્રસંગ હોય તો ઠેકડા મારી લઈ, બાકી ઓલું જે રમવાની ઝલક ને જે હતું ને એ બધું મુકાઈ ગયું હે ભાઈ. અને આમ અમારા લોહીમાં હે, મારા દાદા ભજન ગાતા, ગરબી રમતા, રામા મંડળમાં કદાચ કામ કરેલું હે, પછી મારા ભાભાઈ ભજન ગાવા જાતા. એ આમ કંઈ નજીકમાં કોઈ હગાવાલાના પ્રોગ્રામ હોય ને તો હું કંઈ કલાકારની રીતે પૈસા લઈને કે એ રીતે નહીં. મારા બાપુ ગરબીમાં મેન રહેતા, રામા મંડળમાં રહેતા અને ગરબા ગાતા, પછી ગરબીમાં રમતા બહુ બધા. એના ભેગો પણ હું ખૂબ રમેલો. અને એ ઓફ થઈ ગયા ને તો એની ઉંમર અંદાજે 35થી 37ની અંદાજ હોય શકે એની ઉંમર. કેમ કે અત્યારે જે મારા છોકરા હે ને એનાથી હું ને કાનો બે ઝીણકા હતા અને વૈયા ગયા હતા, એટલે એની ઉંમર કદાચ 34-35 વર્ષની આસપાસ જ હોય. તે દી જ બે જણા ઓફ થઈ ગયા હે.
તમારો જીનકો હતો તેની ફોટો.
ના, હવે નથી બહુ. કાલે મામાને ગયો ને મારા રંગીલા મામીએ મને ફોટા ઘણા બધા આમ દેખાડ્યા. આજથી ટૂંકમાં 15-17 વર્ષ પહેલાંના ફોટા એ અમારા એની પાસે સાચવેલા હે યાદી તરીકે. તો બહુ જોઈને આમ ખબર નહીં અલગ જ કંઈક ફિલિંગ આવતી હતી, હું સમય હતો એમ. હવે એ બધું ભૂંહાઈ ગયું ભાઈ, પહેલાં જેવું કંઈ અત્યારે છે નહીં. તમે અત્યારે ગમે ત્યાં જાઓ, તમને 1-2 કલાક હક થાય, પછી તમને હક થાય નહીં, ભલે તમારે ઘેરે કંઈ કામ હોય કે ના હોય કે કોઈ મતલબ જ નહીં. અત્યારે એટલો બધો સ્પીડી જમાનો આવી ગયો કે કોઈ માણસને ક્યાંય મજા આવતી નથી અને ક્યાં મજા આવે એ કંઈ ખબર નથી. અને એક બીજી ખાસ કોમેન્ટ છેલ્લે લઈ અને હવે વિડીયોનો આપણે એન્ડ કરવાનો છે. તો મેરામણભાઈ કંડોરિયાની કોમેન્ટ હતી બે વખત કે તમે ઠાકર શેરડી શું કામે ગયા હતા? તો ભાઈ ઠાકર શેરડી હું અને મારા કાકા વીરા કાકા અમે બે ગયા હતા એક જૂની ફોર વ્હીલ i20 જોવા, વિચાર હે લેવાનો, પણ પછી અમને એ ગાડી ગમી નહીં. અને ત્યાં અમારા કાકાને જરાક એક એનો પાળેલો કૂતરો હતો, એની કપડાં પકડી લીધા, જરાક દાઢ બેહી ગઈ હતી, પણ જો કે બીજું કંઈ વાંધો નથી આવ્યો, નથી ઇન્જેક્શન લીધા કંઈ વસ્તુ, પણ પેન્ટમાં જરાક બે છીંડિયું કરી નાખ્યું હે. અને અમે જૂની ગાડી i20 હતી એ જોવા આવ્યા હતા અને એની કિંમત હતી કંઈક 4.5 લાખ.
અને હાલલ કેટલી હતી ભાઈ ખબર નહીં, પણ આમ થોડુંક ટચિંગ કરાવવા ને એવું બધું શંકા લાગી, થોડોક એન્જિનમાં કંઈક અવાજ અલગ આવતો હતો, એ બધું જોતાં કાકા કે આ મગજમાં બેસતી નથી, પછી આરહ કરી નાખ્યું. તો આ કંઈક આપણી મેરમણભાઈ કંડોરિયાને કહેવાનું હતું કે આ બાબતથી અમે ત્યાં આવ્યા હતા અને ગાડી લેવાનો વિચાર છે, એટલે મેં કીધું હતું હું પછી કહીશ, પણ હજી ટૂંક જ સમયમાં આપણી પાસે ગાડી આવે છે. કઈ ગાડી આવે છે, કેદી આવે છે, ટૂંક જ સમયની અંદર આપણે એ સપનું પણ હવે પૂરું થવા જઈ રહ્યું છે. આપણી પાસે અર્ટિકા ગાડી છે, જૂની લીધી હતી. પછી આપણા ગોવિંદભાઈ આગળ, ગોવિંદભાઈ છે જામનગર, પ્રાઇવેટ નોકરી કરે, સિવિલ એન્જિનિયર, એની પાસે બલેનો, નવે નવી બલેનો છોડાવી, હજી વરસ થયું હોય કે ના થયું હોય. અને હજી એક ફોર વ્હીલ લેવાનો વિચાર છે. જોઈએ હાલો ટૂંક જ સમયની અંદર તમને બતાવ્યું, જો લેહું તો સમજ્યા. અટાણ નક્કી નથી હજી, માંડવીનો ભાવ ઘટી ગયો ને ભાઈ, કા ભાઈ? <laughs> કંઈક કંઈક મજાક કરી લેવાની હોય. ના ના ઈચ્છા હે કાનભાઈ હાટું લેવી છે, તો જોઈએ આગળ. હવે ટૂંક જ સમયની અંદર વિચારતા હતો કે નોરતામાં ટૂંકમાં આપણે બુક કરાવી દેવી છે. જૂની જડે જૂની, નવી લેવી પડે નવી, મેળ આવે નવી લઈ લેવાય ને કા. માંડવી ઘણી થઈ ગઈ છે કાં નવી લેવી કે જૂનું ભઠ્ઠું ગોત લેવું?
હમ. મારે
હા લે હવે હું ન્યા કાના કાકાને ક્યાં હાંકતા આવડે હજી.
તેમાં હું અહીંયા ઓફિસે જવા થઈ.
હા કઈ વાંધો નહીં, હાલો આપણો વિડીયો વાતુમાં ને વાતુમાં જબરજસ્ત બની ગયો. મારે એટલું જ કામ હતું કે જેમ તેમ કરીને આજનો વિડીયો આજને આજ દારો વાટો દઈ દઉં ને તો કાલ પાછો ટાઈમ મળે ને આ તમને દેખાડવા થાય એમ છે. હાલો હવે આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, રાધે રાધે, હેપી નવરાત્રી, જય દુર્ગામાં, જય અંબેમાં, આવજો.
રામ રામ, રાધે રાધે.